નર્મદા નદીની ઉત્તરવાહિની પરિક્રમામાં કેપસુલ બ્રિજ, ખાન-પાન અને સ્નાન સહિતની વ્યવસ્થા ઊભી કરવા ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખનો નર્મદા કલેક્ટરને પત્ર. ચૈત્ર માસથી નર્મદાની ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા શરૂ થઈ રહી છે. એકવીસ કિમીની આ પરિક્રમામાં રાજ્ય ઉપરાંત દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે, ત્યારે તેઓની સુવિધાઓ અર્થે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ નર્મદા કલેક્ટરને પત્ર લખ્યો છે. નર્મદા કલેક્ટર, મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને સંબોધી લખેલા પત્રમાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમામાં કેપ્સ્યુલ પીપા બ્રિજ બનાવવા, પરિક્રમાના રૂટના દરેક ગામમાં વોશરૂમ અને પીવાના પાણીની વ્યવસ્થા, નદીમાં મગરોથી રક્ષણ આપવા આયોજન, શહેરાવ, રામપરા, રેંગન ગામે સ્નાન માટે સુવિધા સાથે અમૂલના પાર્લરો, પરિક્રમાના મહત્વના સ્થળ ઉપર વન્ય પેદાશોના સ્ટોર લગાવવા સહિતની વ્યવસ્થા ઊભી કરવા રજૂઆત કરવામાં આવી છે.
અમે કલેક્ટર શ્રી પાસે લેખિતમાં મેં મારો લેટર આપ્યો અને એમાં મેં પરિક્રમાવાસીઓની સુવિધા માટે રજૂઆત કરી છે. એમાં યાત્રાના રૂટ દરમિયાન જેટલા ગામો આવતા હોય દરેક ગામ દીઠ વોશરૂમ, પીવાના પાણીની વ્યવસ્થા, મહિલા અને પુરુષો માટે અલગ ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા હોય એ એક અમારી માંગણી છે. એ ઉપરાંત શહેરાવ અને તિલકવાડા બંને કિનારાના ઘાટ પર, એ ઉપરાંત રેંગણ અને રામપરા આ બંને ઘાટ પર યાત્રીઓને નાહવા માટે પૂરતા પ્રમાણમાં નળની સુવિધા હોય, કેમ કે પાણીની અંદર નદીમાં નાહવા માટે મગરનો ભય છે, તો ઘાટ પર પુરુષો અને મહિલાઓ બંને માટે ઓછામાં ઓછા દસ દસ નળ ચારે ચાર ઘાટ પર મૂકવામાં આવે એવી વ્યવસ્થા થાય. મારે જવાનું થયું હતું અને ત્યાં ગાડી કેપ્સ્યુલ બ્રિજ હતા, જે પીપા બ્રિજ તરીકે ત્યાં ઓળખાય છે. તો આ નર્મદા પરિક્રમાના નદીનો પ્રવાહ ઓળંગવા માટે પણ આ વ્યવસ્થા હોવી જોઈએ. બોટની વ્યવસ્થા હોય છે, પણ બે હજાર ત્રેવીસમાં જે સમસ્યા સર્જાયેલી, બોટનું પ્રમાણ ઓછું હતું અને લોકોનો ધસારો પુષ્કળ હતો, એટલે અફરાતફરી સર્જાયેલી. એવું ના સર્જાવા પામે એટલા માટે પરમેનન્ટ વ્યવસ્થા બ્રિજની હોવી જોઈએ, પણ પરમેનન્ટ નથી તો આ યાત્રા દરમિયાન કેપ્સ્યુલ બ્રિજની પણ સુવિધા હોય તો લોકોને સુખાકારીમાં વધારો થઈ શકે.